એક વાર ઇન્સ્ટામાં સર્ચ મારજો વસીમ જાદવ, 1.25 લાખ ફોલોવર છે ને અમે ક્યાં નહીં કે પાછા ફાયદા મળશે.
સાચી વાત છે, બરોબર છે.
આપણે જે જાહેરાત જોઈ હતી ને વસીમભાઈ જાદવની, આર્યા ઉપસ્થિત છે અહીંયા.
ધન્યવાદ.
મંદિરમાં પાણી જુઓ, જુઓ. વિડીયોમાં આપણે આગળ આગળ વધારે પ્રોત્સાહન આપે છે. આવા લોકોની આપણા Gujarat માં જરૂર છે.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો ભાઈ કેમ છો બધા? આ વખત બધા લોકો ઓકે જ છો ને મજામાં જ છો અને મોજની ખોદમાં જ છો. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish ને હર હર મહાદેવ. આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, બધાને શુભ સોમવાર. પહેલાં જે આપણે મહાદેવના મંદિરે આજે આજના આપણા સોમવારના બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. પહેલાં જે મહાદેવના મંદિર દર્શન કરી લઈએ, પછી આગળ કામ હોય તો પતાવી દઈએ, પછી મોજ કરીએ. બી કન્ટિન્યુ. હર હર મહાદેવ. હર મહાદેવ. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ દર્શન થઈ ગયા છે. હવે ત્યાં ઘરના કામ હોય તો પતાવી દઈએ, પછી એ ગામમાં આટો મારવા રખડવા માટે. બી કન્ટિન્યુ. હર હર મહાદેવ. મહાદેવના દર્શન કરીને આપણે રાઉન્ડના Savar kundla ટાઈમ્સ છે, ટાઈમ્સ ના ટાઈમ્સ સોરી. એટલે અહીંયા આપણે આવી ગયા. આપણે આ છે આપણા સપોર્ટર ને આપણા ફોલોઅર્સ કહેવાય, આપણા મિત્ર કહેવાય એવા રવિભાઈ જોશી, કે આપણને ઇન્સ્ટામાં યુટ્યુબમાં બધામાં સપોર્ટ કરે છે. આપણને વિડીયોમાં આપણે આગળ આગળ વધારે પ્રોત્સાહન આપે છે. આવા લોકોની આપણા Gujarat માં જરૂર છે. અત્યારે જે લોકો કહે છે ને કે તમે વિડીયો બનાવતા બંધ કરી દો, તો હું કહી દઉં કે જો આવા લોકો ત્યાં શીખાય, આ લોકો પ્રોત્સાહન આપે કે તમે વિડીયો બનાવો ને આગળ વધો, એટલે લોકોને હિંમત જાગે. એટલે આવા લોકો સેલ્યુટ છે આપણા તરફથી. આ ભાઈની શોપ, આ શોપ તો નહીં કહેવાય, ઓફિસ કહેવાય, સોરી. ના ભાઈનું કાર્ડ. હું તમારું કાર્ય શું અહીંયા?
પ્રેસ રિપોર્ટરનું નહીં, જીવનસાથી પસંદગી મેળા એ બધું, અને ખાસ કરીને લોકોને પ્રોત્સાહન કે તમારી જેવા હોય.
સરસ સરસ ભાઈ,
અને અત્યારે ડિજિટલ યુગ છે તો માણસને પણ ડિજિટલ થવું જોઈએ.
બરોબર. સારું સારું ભાઈ, ખૂબ આગળ વધો ભાઈ. જો આપનું કાર્ડ છે, જલ્દી એકવાર હજુ એકવાર આવો અહીંયા. હું પ્રેસ રિપોર્ટમાં.
સુનિલભાઈ તો Savar kundla બાજુમાં જાય.
હા ભાઈ, રેડી.
હાલો, ભારત ઓનલાઈન એ બીજું ઉતારો.
હા ભાઈ, બીજી
આ પાછું એડિટિંગ કરી નાખજો અવાજ આપણો.
હા થઈ જાય થઈ જાય રેડી. હવે તો હું બીજું બતાવું, ચાલો બે કન્ટિન્યુ.
હાલો હાલો,
આ રવિભાઈની બીજી શોપ છે, એટલે ભારત ઓનલાઈન. એટલે આ ભરતભાઈ આપણા, અચ્છા રવિભાઈ આપણા પોતે. હા ભાઈ, ભાવેશભાઈ ઝેરોક્સનું કાર્ય એમ ને?
ભાવેશભાઈ
સારું સારું.
online CSC centre, CSC centre, Aadhaar card, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, લાયસન્સ, શિષ્યવૃત્તિના ફોર્મ,
હે તમે જે પણ જે લોકો જરૂર હોય ને ફટાફટ પહોંચી જાય. રેડી? આપણા ભાઈ ભાઈ પોતે. હા, એમનું છે કે તમારું છે? ભાઈ ભાઈનું છે. અહીંયાનું હુનર આ ભાઈ ના ભાઈ હુનર બાજુમાં. હા, એમ. સારું સારું. હલો, મળે બીજા લોકેશનમાં. બી કન્ટિન્યુ. સોમવાર ને આપણે ફરાળ લેવા નીકળતા, બાટલો લખવા નીકળતા, મંદિરમાં પાણી જુઓ જો. હવે તમે બે ખાટે છો બાકી. એટલે પડવું નથી, ખોટું શરદી થઈ જાય પછી એ સીધા કરે. ચાલો, આ તો ફૂલ વરસાદની બાકાજી કી છે. તો બધાને ગુડ આફ્ટરનૂન. એટલે જો કે હવે તો સાંજના 7 વાગી, બધા ગુડ ઇવનિંગ કેવું છે. મારે હવે જવું છે પહેલાં નિર્દોષાના આશ્રમમાં પગે લાગવા માટે, પછી મહાદેવના પગે લાગી લઈએ, પછી આ ઓંકાર સાથે મોજ મસ્તી કરી લઈએ, ત્યાં બેસીને પછી રાતે આપણે મળીએ. રેડી છે? બી કન્ટિન્યુ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજે આપણે અટકેલા મહાદેવનો શણગાર જો કેમ પણ આખો શણગાર જોવો હોય ને તો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી જતા રહો, જુગલુ યુટ્યુબર. ચાલો, હર હર મહાદેવ. મહાદેવ, આપણે આશ્રમમાં પહોંચી ગયા સીધી ઓંકાર આપણે પ્રસાદી આપી દીધી છે. હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
આ પ્રસાદી આપણે મહાદેવની. હવે પ્રસાદી આપણે જમી લઈએ, પછી આગળ કરીએ. તમે બરાબર તમને હું અંદરના દર્શન કરાવું. ચાલો, આપણે નિર્દોષ આશ્રમની પ્રસાદી લઈ લીધી છે અને કેમ ખુલ્યા લોક થઈ ગયું યાર આ તો. હા, હવે કાંઈક રેડી. હવે પ્રસાદી લેવા ગઈ.
બે ને ઉભા રે આપદે.
બે.
તો આપણે તો ઓમકાર મોજ મસ્તી કરી લઈએ, વાતચીત કરી લઈએ, તમને આગળનું શું બતાવો. રેડી? ચાલો, બી કન્ટિન્યુ. હર હર મહાદેવ. તો ભાઈ મહાદેવની પ્રસાદી લઈ લીધી છે ને આપણે ઓમકાર સાથે વાતચીત કરી લીધી. હવે પાર્સલ આપ્યું છે ભાઈએ. હવે આપણે રાઉન્ડના મહાવીર ક્યાં કઈ જગ્યા પહોંચાડવાનું છે?
હે,
કઈ જગ્યાએ પહોંચાડવાનું છે?
આપણે રેડી સીધી તારે હાલવાનું, મારે તો ઘરે ઉતરવાનું છે.
હા, પહોંચા મહાવીર હું
મહાવીર આપણે શું કહેવાય પાર્સલ ઓલું.
હા ભાઈ, મહાદેવ કુરિયર. હા, મહાવીર કુરિયરમાં પહોંચાડવાનું છે. ને તમે હવે ખાલી આપણા નિર્દોષાનંદ આશ્રમની અંદર આવેલા કૈલાસ દર્શનમ મહાદેવના દર્શન. હર હર મહાદેવ. આ છે આપણું નિર્દોષાનંદ આશ્રમ, આપણા મહાદેવનું મંદિર ને ગેટ, ને આપણે શણગાર કરેલો છે મહાદેવનો. હલો, 8:30 બંધ થઈ જાય, બંધ થઈ જાય ખોટું. આપણે જઈએ ફટાફટ, પહોંચા દે સામાન. ચાલો, બી કન્ટિન્યુ. હર હર મહાદેવ. હર હર મહાદેવ. આ છે આપણા મુબારકમાં આવેલા શ્રી કલ્યાણેશ્વર મહાદેવ મંદિર. એટલે હર હર મહાદેવ. અહીંયાનો શણગાર એક કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. જય હનુમાનજી મહારાજ, જય ગણપતિ બાપા, જય નંદી ભગવાન, જય કચરા ભગવાન.
આપણે દર્શન કરી લઉં કે આગળ કરીએ તમારી સાથે વાત. બે કન્ટિન્યુ. હર હર મહાદેવ. ભાઈ હવે આપણો કુરિયરનો સામાન જે હતો ને એ આપણે મહાવીર, આપણે મહાવીર છે. લોકેશન જોઈ લો. આ પાર્સલ અહીં ઓલું કે તમે સ્ટીકર લગાવો ને, લગાવી દીધું ને? હા, લગાવો છો કે અત્યારે? એટલે આપ કીધું એટલે લાગ્યું સ્ટીકર આપણે. પેલાનો ફોટો પણ આપણે ઓમકારના મોકલી દઈએ. હાલો, આપણે જે જાહેરાત જોઈ હતી ને વસીમભાઈ જાદવની, આર્યા ઉપસ્થિત છે અહીંયા.
ધન્યવાદ.
ધન્યવાદ. એટલે સાદા કેમ થઈ ગયા?
ધન્યવાદ તમારો એમ. તમે અમારા બ્લોગમાં લ્યો તેના માટે.
અરે અરે, અમારા ગર્વ થવો જોઈએ કે આવા મોટી હસ્તી આપણા બ્લોગમાં આવે છે ભાઈ. અમે નાના, અમે ક્યાં નહીં ભાઈ, ક્યાં એક વાર ઇન્સ્ટામાં સર્ચ મારજો વસીમ જાદવ, 1.25 લાખ ફોલોવર છે ને અમે ક્યાં નહીં ક્યાં કે પાછા સાદા માણસો.
સાચી વાત છે, બરોબર છે.
પછી આવું છે. હાલો, મળીએ પછી.
મળીએ. Thank you બ્લોગમાં લેવા માટે.
ના આપણા અરે ભાઈ, બસ હવે.
હેલો, પછી મળું.
ના, આપણા મેન Comedy કિંગ.
ના ભાઈ, અમે કઈ Comedy કિંગ નથી.
Gujarat માં પાંચમો છઠ્ઠો નંબર આમનો આવતો હતો.
बात तो सही है।
હા, ખરેખર મારા નજરે, કસમથી મારા નજરે છઠ્ઠો કે આઠમો નંબર આમનો આવતો જ હશે, પણ પાંચમા નંબરે હશે મારા નજરે, બીજા નજરે ખબર નહીં.
બહુ થઈ ગયું.
મોટા કિંગ છે એમાં ના નહીં. હાલો ભાઈ, મળીએ પછી.
હાલો
હા પણ હો, હાલો આવજો. હાલો ભાઈ, મોટી અત્યારે આપણે વાતચીત થઈ ગઈ છે. હવે કેમ તું કવરનું? અને હા ભાઈ, આપણે વસીમભાઈ જે એડ આપી ને, તો ભાઈ હવે બીજું કોણ કે વસીમભાઈ જે એડ આપે ને એ વસ્તુ અમે એક નંબર જ હોય છે. તમારે જે આઈફોન લેવા હોય કે સાથે મોબાઈલ લેવા હોય તો બધા તમને હપ્તે મળે કે કેશ મળે ભાઈ? કેશ જોઈએ કે હપ્તે મળે?
હપ્તે મળે.
હપ્તે મળે. તમે તમારે હપ્તે જોતો હોય તો હપ્તે પણ મળશે અને કેશમાં જોતો હોય તો કેશમાં પણ મળશે તમને. તો આઈફોન છે અહીંયા. નહીં, આ આઈફોન નથી એ? હા, કોઈ હા, આ 13 મિની છે, આઈફોન નથી.
13 મિની.
એટલે આઈફોન 13 મિની છે. પછી આપણે જેવો આઈફોન 13, પછી આ બધા સાદા મોડેલ ના બધા કવર આપણા ચાર્જરના. અને આ ઓફર માટે હવે શું લે તો આ ભાઈ આવું બધું તમે ગિફ્ટ આપો છો ભાઈ?
ગિફ્ટ મળી જાય બધી ભાઈ, બધા મોબાઈલ સાથે ગિફ્ટ,
એમ નહીં, એટલે આખા મોબાઈલ સાથે હોય તો ભાઈ તમે અહીંયા 1000 2 એટલે 50-60 હજાર મોબાઈલ લેશો તો કે કોઈ પણ, તો ભાઈ તમે કોઈ પણ મોબાઈલ લેશો તો એની સાથે
ગમે કોઈ પણ મોબાઈલ સાથે. 10,000 નો લ્યો કે લાખ રૂપિયાનો લ્યો.
ઓકે. તો ભાઈ તમે કોઈ પણ મોબાઈલ લેશો 10 કે લાખ રૂપિયાનો, અહીંયા તમને આ ગિફ્ટ અને સાથે બીજું જે એમનું છે તો બધું મળી જશે. તો અવશ્ય એકવાર આપણા સાવરકુંડલાના જૂના બસ સ્ટેન્ડ ભાટિયા મોબાઈલમાં અવશ્ય એકવાર વિઝિટ કરો. હાલો, પણ હું જોઈ લઉં હું લેવાનું છે, આગળ કરીએ તમારી સાથે વાત. બી કન્ટિન્યુ.
તો કે આપણે જે રીતનું કરવું હતું તે આપણને અશક્ય છે, તે થાય એમ નથી, કારણ કે મારે જેવું કરવું હતું ને એવું કોઈનાથી નથી અને થાય પણ નહીં યાર, સાચું કહું તો મારી જ ભૂલ છે. એટલે હવે હું તો હવે અહીંયા જાઉં છું ખરીદી કર્યા વગર, તો તમે અવશ્ય વિઝિટ કરો. રેડી? હાલો, હવે આપણે મળીએ ઘરે, બે કન્ટિન્યુ. બધાને ગુડ ઇવનિંગ. ભાઈ, અત્યારે રાતના 12 વાગી ગયા છે ને આવતીકાલ જવાનું છે 3 વાગ્યામાં, એટલે કે હમણાં બસ 3 કલાક પછી જવાનું છે શ્રી કલ્યાણ મહાદેવ મંદિરે અને નિર્દોષાનંદ આશ્રમમાં મહાદેવ પૂજા કરવા માટે. કે આજે તો છેલ્લો સોમવાર, તો આવતીકાલે તો છેલ્લો મંગળવાર. એટલે ત્યાંના પૂજાનો ખૂબ રિક્વેસ્ટ હતી, ત્યાંના આપણે ભાઈબંધી પણ ખૂબ રિક્વેસ્ટ હતી કે તમે જીગલુભાઈ એકવાર તમે આવો અવશ્ય પૂજામાં. એટલે આવતીકાલ જવાનું છે પૂજામાં. તો આજનો બ્લોગ આટલા માટે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરી નાખજો, અને આખો બ્લોગ આપણે મિની બ્લોગ જોયો ને આપણે ઇન્સ્ટાગ્રામમાં પેજ પર જતા રહેજો અથવા આપણી ચેનલમાં જજો. આવતીકાલ મળીએ નવા બ્લોગમાં નવી મોજ મસ્ત નવા એન્ટરટેનમેન્ટ સાથે, નવા આપણા India જેવા આપણે શ્રાવણ મહિનાના બ્લોગ સાથે. બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish, હર મહાદેવ, શુભરાત્રિ, બાય બાય.